Audio Jungle. Audio Jungle.
કડી શહેરની બે સોસાયટીઓ વચ્ચે રાત્રિના સમયે એકાએક પથ્થરમારો થતાં લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. સાકાર અને ધનંજય વિલાસ સોસાયટી વચ્ચે રસ્તાની બાબતે ઘણા સમયથી માથાકૂટ ચાલતી હતી, જેના પગલે મોડી રાત્રે બંને સોસાયટીઓ સામસામે આવી પથ્થરમારો કર્યો હતો, જેમાં બંને બાજુ નાના બાળક સહિત પાંચ જેટલા ઈસમો ઘાયલ થતા તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા હતા. કડીમાં મોડી રાત્રે બે સોસાયટી વચ્ચે પથ્થરમારો. સાકાર અને ધનંજય નામની બે સોસાયટી વચ્ચે થયો પથ્થરમારો. રસ્તાની બાબતે બંને વચ્ચે ઘણા સમયથી ચાલતી હતી માથાકૂટ. સોમવારે રાતે દસ વાગ્યાના અરસામાં એકાએક બંને સોસાયટીના માણસો સામસામે આવી જતા થયો પથ્થરમારો. બંને પક્ષોએ સામસામે કર્યો પથ્થરમારો. બંને સોસાયટીના નાના બાળક સહિત પાંચ જેટલા ઈસમો ઘાયલ થતા હોસ્પિટલ ખસેડાયા. કડી પોલીસ ઘટના સ્થળે પહોંચી.
શું નામ આપનું, ક્યાં રહેવાનું?
હા, ફુલજીભાઈ ડી પટેલ, પૂર્વ પ્રિન્સિપાલ, સર્વ વિદ્યાલય હાઈસ્કૂલ, કડી.
શું હતી સમગ્ર ઘટના જે રાત્રે પથ્થરમારો થયો?
અમારો આ વિવાદ જે છે, કાયદેસરનો રસ્તો અમારા પોઝિશનમાં છે. સાકાર સોસાયટીનો મુખ્ય ગેટ નંબર એક એ છે. અમારે જવા આવવાનો રસ્તો એ છે. આ સાઈડનો જે રસ્તો છે એ એપ્રોચ રસ્તો છે આખો. એટલે ઘટનામાં એવું હતું કે આ લોકોએ બંધ કરી દીધો રસ્તો. બંધ રસ્તો તાર ફેન્સિંગ કરી, એના અંગેની અમે રજૂઆત ચીફ ઓફિસરને, પીઆઈને, કલેક્ટરને અને મુખ્યમંત્રીને પણ કરી નાખી. અને એ એ લોકોએ અમારી વ્યાજબી ફરિયાદ હોવાને કારણે એ લોકો પ્રોટેક્શન પોલીસમાં માગેલું અને એ પોલીસ આ રસ્તો ખોલવા માટે આવી. પરંતુ એ વખતે એ લોકોએ બહેનોએ અને સોસાયટીના સભ્યોએ હલ્લાબોલ કરી અને એમને પાછું જવું પડ્યું આખું. એ અંગે અમે વિચારણા માટેની અમારી મિટિંગ હતી. શાંતિથી મિટિંગ ચાલતી હતી અને મિટિંગથી ચાલ્યા પછી સૌ પોતપોતાના ઘેર તરફ જવા રવાના થયા હતા. એ દરમિયાન આ લોકોએ પ્રી પ્લાનિંગથી ધોકા અને પથ્થરો રાખી અને એ પથ્થરોથી અમારા ઉપર સીધે સીધો હુમલો કર્યો. સોસાયટીના સભ્યો અમારે એ વખતે ત્યાં ભેગા એકત્ર થઈ ગયા અને તમે અત્યારે હાલ જે એમને નાખેલા પથ્થરો અમારી સોસાયટીમાં જે પડ્યા છે એ તમે જોઈ શકો છો. આ અમારી મેટર હતી. ત્યારબાદ પોલીસને જાણ કરતાં પોલીસ તાત્કાલિક આવી ગઈ અને આ ઘટના અત્યાર સુધી આવેલી છે.
સામેવાળા આક્ષેપ કરે તમે એમને જવાથી દેતા, પરંતુ તમારે ઉપયોગ કર્યો છે એવું.
હા, એમને જવાનો રસ્તો કોઈ કાયદેસરનો છે જ નહીં. એ રસ્તો અમારો ગેટ નંબર એક છે. સોસાયટીના એને પ્લાનની અંદર પણ અમારે જવાનો રસ્તો, એમાં હક અમારો છે આખો એમ.
એ પોતે મધ્યમ વર્ગના અને તમારે ધનિક વર્ગના હોવાથી તમે એનો લાભ ઉઠાવો છો નગરપાલિકાનો, એવો આક્ષેપ.
ના, એવી વસ્તુ છે જ નહીં. અત્યાર સુધી દસ વર્ષ સુધી અમે જવા દીધું, પણ આ જાહેર રસ્તો થઈ જવાના કારણે અકસ્માતના ભય થવા લાગ્યા આખી. એટલે અમે ઇલેક્ટ્રોનિક્સ હાઇડ્રોલિક સ્ટૂલ અંદર મેં મૂકી દીધું આખું, અને મૂકવાના કારણે એમને એમ જવા આવવાનો રસ્તો બંધ થયો અને એ અમારી પાસે માગણી કરતા હતા સમાધાન કરીએ. આમાં સમાધાન જેવી વસ્તુ છે જ નહીં. અમારો કાયદેસરનો રસ્તો ત્યાં છે, એ લોકોનો કોઈ હક અહીંયા છે જ નહીં, પરંતુ એમને બળજબરી કરીને અહીંથી જવું જવું છે, એટલા માટે એ લોકો મ્યુનિસિપાલિટીનું માનતા નથી, ચીફ ઓફિસરનું માનતા નથી, પોલીસ સ્ટેશનના પણ અંદર એ લોકો માનતા નથી, કલેક્ટરના હુકમને પણ અવગણના કરે છે, મુખ્યમંત્રીનો પત્ર પણ અમારી પાસે છે, એ બધાની એ અવગણના કરી રહ્યા છે.
તમારું ક્યાં રહેવાનું?
પટેલ દક્ષાબેન, ધનંજય વિલા.
દક્ષાબેન, શું થયું હતું આજે જે પ્રશ્ન પથ્થરમારો થયો એમાં શું હતું?
એ લોકો નગરપાલિકા રાજકર રાજકારણના તરીકે એ લોકો સત્તાનો ઉપયોગ કરે છે અને એ લોકો એ લોકો અમને જવા નહીં દેવા માંગતા, પણ એમને આ રસ્તેથી જવું જ છે એવું છે. અને એ વાયર તોડીને અહીં જવા માગે છે.
તો શું થયું અત્યારે રાત્રે ઘટનામાં પથ્થરમારો થયો?
શું બધા તો સુઈ જ ગયા હતા, જુઓ ને, બધા નાઇટ ડ્રેસમાં જ છે બધા તો ઓલરેડી બધા હુઈ ગયા હતા. અને આ તો બધા આગળના જે રહેતા હતા ઘરોમાં એ બધા બૂમો પાડી જોત જોશથી પથ્થર મારો થયો. અને આમે હાજે તો બધું હતું જ, પોલીસ હતી ત્યાં સુધી કશું જ ના કર્યું. પોલીસ ગઈ એટલે આ લોકોએ બધું એમને તૈયારી સાથે રાખી હોય તો જ આટલા મોટા પથ્થર આયા ને. આ બાજુ પથ્થર તો ના હોય ને, નતર
તમારી સોસાયટીમાં પથ્થરમારો હોય, કોઈને ઈજા થઈ હોય એવું કંઈ?
થઈ છે ને ઈજા થઈ છે, ચાર જણને પાંચ જણને વાગ્યું દવાખાને. હજી કેમ કે પૂરી તો ખબર ના પડે ને કેટલા વાગ્યું, દવાખાને લઈ ગયા.
શું તમારી માગણી શું છે તમારી?
માંગણી કશું નહીં, હવે ના જવા દેવાય, નતર અમે અમે હવે તો રસ્તો બંધ જ કરવો પડે, નતર ઈ લોકો અમારા છોકરાઓને ઈજા કરે બધાયને.
કેટલા સમયથી વિવાદ ચાલતો હતો?
ગાડીઓ લઈને જાય ને છોકરાઓને અમારે હેરાનગતિ થાય.
કેટલા સમયથી તમારા બંનેના રસ્તાનો?
નવરાત્રી પહેલા પાંચ પાંચ મહિનાથી આ બધું ચાલે છે.
તો નગરપાલિકાએ કોઈ
અમે તો એમના દરવાજે જોતાય નહીં, પણ ઈ લોકોને અહીંથી જવું હે તોય
નગરપાલિકાએ કોઈ કાર્યવાહી કરી?
નગરપાલિકાની કાર્યવાહી તો કશું કરતા નહીં, કેમ કે એમની બધી સત્તા છે અને એ લોકો પૈસા પૈસાનો ઉપયોગ કરે છે. અમારે તો અમારે માપના ઘરવાળા છે, એ જો લોકો દુરુપયોગ કરે સત્તાનો રાજકારણ તરીકે. આ અમે મધ્યમ વર્ગ.
અને સામે મારવા આવે છે, મારવા આવે છે સામે.
હા, મેં જો લેડીઝ ને હમણાં હતી જ ને પોલીસ પોલીસ આવી હતી તો એક લેડીઝ ને ફેટ પકડી હતી, સોસાયટીની લેડીઝ ને.